સંસદમાં રજૂ કરવામાં આવેલા દેશના યુનિયન બજેટને એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરના ઉદ્યોગકારો સહિત અર્થશાસ્ત્રીઓએ આવકાર આપી સકારાત્મક પ્રતિસાદ આપ્યો. કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલા યુનિયન બજેટને એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરના ઉદ્યોગકારોએ આવકાર આપ્યો છે. અમેરિકા સાથે ચાલી રહેલા ટ્રેડ વોર વચ્ચે આ બજેટ ઉદ્યોગોને નવી દિશા અને બળ આપશે તેવી આશા ઉદ્યોગ જગતે વ્યક્ત કરી છે. આ બજેટમાં ખાસ કરીને એમએસએમઈ સેક્ટરને વધુ સશક્ત બનાવવાનો સરકારનો પ્રયાસ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. અંકલેશ્વર, ભરૂચના કેમિકલ અને ફાર્મા ઉદ્યોગો માટે આ બજેટ આશાવાદી હોવાનું ઉદ્યોગપતિ વાલમજી દેસાઈએ જણાવ્યું હતું. તેમના મતે ઉદ્યોગોને પ્રોત્સાહન આપતી જોગવાઈઓથી ઉત્પાદન અને રોકાણમાં વધારો થશે.
યુનિયન બજેટ આપણું જે વર્ષ 26-27 માટેનું જે આવેલ છે, એ આમ તો ઈયુના જે સાથે આપણે જે યુનાઇટેડમાં જે ટ્રેડ વોરને ડામવા માટે, એટલે કે અમેરિકા સાથે જે અત્યારે આપણું ચાલી રહ્યું છે ટ્રેડ વોર, એને નાથવા માટે 22 કન્ટ્રી સાથે આપણે જે એગ્રીમેન્ટ્સ કર્યા છે, એના ફાયદાનામાં અને એમાં બૂસ્ટ મળે એવું આ બજેટ હોય એવું પહેલી નજરે લાગે છે.
તો અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પૂર્વ પ્રમુખ મહેશ પટેલે જણાવ્યું કે સરકાર દ્વારા વર્ષ 2047ના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. ટ્રાન્સપોર્ટેશન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારાના કારણે ઉદ્યોગોને ચોક્કસ લાભ મળશે અને લોજિસ્ટિક ખર્ચ ઘટશે.
આજના દિવસને ધ્યાન રાખીને નથી આપવામાં આવ્યું, આવનારા ભારત નિર્માણ 2047ના ધ્યાને રાખીને આપવામાં આવ્યું છે. આપ જોઈ શકશો કે એમએસએમઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. 10,000 કરોડથી વધારે બજેટ એને ફાળવવામાં આવ્યું છે. એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમએસએમઈમાં આપો એટલે રોજગારી વધે અને બચત થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે રેવન્યુ પણ સરકારની વધે અને વ્યક્તિગત આવક વધે. એ જ રીતે મહિલા ઉત્થાન માટે દરેક જિલ્લામાં દીકરીઓ માટે હોસ્ટેલની આ યોજના કરી. આ કદાચ હું માનું છું કે આ ભારત વર્ષમાં પહેલી વાર આ આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે મહિલા ઉત્થાન માટેના પણ ઘણા કાર્યો, ક્રેડિટ લેવલથી માંડીને નાના નાના યોજનાઓ સાથે આત્મનિર્ભર ભારત માટે રક્ષા બજેટ સારામાં સારું ફાળવ્યું છે. આરોગ્ય અને શિક્ષણ માટે પણ આપ જોઈ શકશો કે આયુર્વેદ ઉપર વિચારી રહ્યા છે. પછી ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, ધાર્મિક સ્થળો, લોથલ જેવી સંસ્કૃતિ જેવા 15 સ્થળોને ડેવલપ કરવાના. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી શું થશે કે લોકો સુખાકારી તરફ જશે, એમ પ્રવાસન અને ધર્મ સ્થળે જશે, ત્યાં લોકલ રોજગારી મળશે અને આપોઆપ સરકારને રોજગારી મળશે.